આપણા ગુજરાતની પ્રખ્યાત પાટુડી આજે આપણે બનાવશું. આખા ગુજરાતમાં તો શું, આખા ભારતભરમાં આ પ્રસિદ્ધ છે અને સરળતાથી બધી જ દુકાનોમાં અવેલેબલ હોય છે, મળી જતું હોય છે આસાનીથી. તો તેને લગભગ બધા બહારથી ખાવાનું જ પસંદ કરે છે, કારણ કે ટ્રેડિશનલ રીતે બનતી પાટુડી છે ને એ બનાવવામાં ખૂબ અઘરી લાગતી હોય છે, તે પ્રોપર બનતી નથી. તો આજે સરળ રીતે કુકરમાં અહીં હું પાટુડી શીખવીશ. તો તેને બનાવવામાં દસ જ મિનિટ મુશ્કેલીથી લાગશે અને આ પાટુડી છે ને સ્વાદમાં સેમ બહારથી લાવ્યા હોય ને બજારમાંથી એવી જ બનશે, સાથે બહુ ઝડપથી બની જશે. એટલે તમારે સવારે નાસ્તામાં કે બાળકોના લંચ બોક્સમાં બનાવવી હોય ને તોય સરળ રહેશે. તેની માટે મેં અહીં બે તીખા લીલા મરચાં લીધા છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે. અહીં તીખા લીલા મરચાં ઉમેરશો ને તો પાટુડીમાં સ્વાદ વધારે સારો આવશે, કારણ કે આપણે આ મિશ્રણ છે ને પછી ગાળી નાખતા હોઈએ છીએ. તો આદુ મરચાંની પેસ્ટ મારે તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક વાસણ લઈશું, તેની અંદર માપસર આપણે લોટ અને દહીં ઉમેરવાનું છે. તો આપણે એક કપનું કે એક વાટકાનું માપ સેટ કરી લેશું. અહીં એક કપ ભરી મેં લોટ લીધો છે. તમે વાટકો લેતા હોય તો વાટકાના માપેથી આ રીતે લેવું. હવે તે જ કપ ભરી અહીં હું દહીં લઈશ. દહીં છે ને એ બહુ ખાટું પણ નહીં અને સાવ મોળું પણ નહીં, એ રીતેનું દહીં હોવું જોઈએ. તો ફરસાણમાં થોડું ખટાશવાળું દહીં હોય ને તો વધારે મજા આવે. ફ્રેશ તાજું એકદમ મોળું અમૂલનું દહીં હોય એવું દહીં ન લેવું. તો આ રીતે અહીં મેં હા ખાસ ઝીણો બેસન નથી લીધો, પરંતુ ચણાનો લોટ જ લીધો છે. બેસનની જરૂર નથી તમારે પાટુડીમાં. જેમ ઢોકળા વગેરેમાં આપણે બેસન લઈએ તો ટેસ્ટ સારો આવે, એવું અહીં પાટુડીમાં નથી. તો ચણાનો લોટ નોર્મલ લીધો છે, તેની અંદર એક કપ ભરી દહીં નાખ્યું છે. દહીં અને ચણાના લોટને આ રીતે પહેલાં સરસ ફેટી લેવાનું છે. આ રીતે ફેટી લો ને એટલે દહીં છે ને એને ઝેરવાની જરૂર નહીં, અને આ રીતે ફેટાય એટલે દહીં અને ચણાના લોટનું એકદમ બાઇન્ડિંગવાળું મિક્સચર આવી જાય છે. હવે આપણે તેમાં પાણી ઉમેરશું. એકસાથે પાણી અને દહીં ઉમેરી દેશો ને તો દહીંના જે ફોદા હોય ને એ છૂટા નથી પડતા, એ રહી જતા હોય છે. તો આ રીતે દહીં અને પાણી બંને એક એક કપ ઉમેર્યું છે. અત્યારે આપણે કુકરમાં બનાવીએ છીએ એટલે આપણે આ માપથી જો જોઈશે. અને હવે આપણે આદુ અને મરચાંની પેસ્ટ ઉમેરી દઈશું. આપણે તેમાં એક ટેબલ સ્પૂન સોરી એક ટીસ્પૂન જેટલી હળદર અને મીઠું સેમ માપે નાખવાનું છે. આ માપ પ્રમાણે તમે બનાવશો ને એટલે તમારી પાટુડી પરફેક્ટ સો ટકા બનશે. જે રીતે આપણે ભાત વગેરે બાફતા હોઈએ છીએ ને, દાળને ભાત, બસ એ જ રીતે મેં અહીં કુકર તૈયાર કર્યું છે અને ગરમ થવા માટે રાખવાનું છે આપણે. એ પહેલાં એક ખાનાની અંદર અથવા એક કોઈ પણ ડબ્બા કે વાસણની અંદર આ રીતે મિશ્રણને ગાળી લેશું, જેથી આદુ મરચાંની જે કટકી હોય ને એ અલગ થઈ જાય. અને જે રીતે આપણે કુકરમાં ભાત કરીએ તો કેમ થોડું ઓછું પાણી હોય છે અને છૂટા કરીએ તો પાણી થોડું વધારે હોય છે, એ રીતે આમાં પણ હોય છે. એટલે નોર્મલી આપણે ત્રણ કપને એક કપ ચણાનો એ રીતે આપણે લેતા હોય છે, ત્રણ કપ પાણી કે દહીં કે છાશ.
તો અહીં એ રીતે નથી કરવાનું. બે કપ જ પાણી, એટલે કે દહીં અને પાણી એક એક કપ અને એક કપ ચણાનો લોટ ને આ રીતે ખાસ ઢાંકણ ઢાંકી તમારે વિસલ લગાડવાની છે. લગભગ છથી સાત વિસલ ફાસ્ટ ગેસે આપણે વગાડી લેવાની છે અને એકદમ ઠંડુ થાય ને પછી ખોલવાનું છે. અને ખાસ ડીશ ઢાંકી વાસણ આપણે મૂકવાનું છે. જો તમે જોઈ શકો છો, નીચે જે આપણે પાણી ઉમેરેલું હતું ને એ બધું ઉપર આવી જાય છે. તો તમે ઢાંકણ નહીં ઢાંકો ને તો તમારું પાટુડીનું જે મિશ્રણ છે ને એ ઢીલું થઈ જશે. એટલે ખાસ આ રીતે ઢાંકણ ઢાંકી કુકરમાં આપણે રાખવાનું છે. હવે આપણે તેને બહાર કાઢી લેશું. હવે આ પ્રોસેસ છે ને ફટાફટ કરવાની, ઠંડુ મિશ્રણ ન થઈ જવું જોઈએ. તો અહીં મેં કાઢ્યું ને તરત જ વિસ્કરની મદદથી આ રીતે ખૂબ ફેંટી લઈશ. તમને શરૂઆતમાં થોડું થિકનેસવાળું બેટર લાગશે, પરંતુ હા, છથી સાત વિસલ તો લગાવવી જ પડશે, કારણ કે આપણે નહીં લગાવીએ ને તો આપણી પાટુડી જ્યારે પાથરીએ ને પછી પાટુડીના રોલ બરોબર નહીં વળે. તો પાટુડીનું મિશ્રણ છે ને પાકેલું ખાસ હોવું જોઈએ. ને આ ટ્રીકથી તમે જુઓ, તમારે હલાવવામાં પંદરથી વીસ મિનિટ હાથ દુખી જાય અને બેટર ચોંટે નહીં તેનું ધ્યાન રાખવાનું, એ કાંઈ નહીં થાય આમાં. તો કુકરમાં બહુ ઝડપથી બની જાય છે, કંઈ ધ્યાન પણ નથી રાખવું પડતું. અને અહીં મેં ઉપરથી એક ટેબલ સ્પૂન તેલ ઉમેર્યું છે, જેથી એકદમ શાઇનિંગ આવે અને થોડી છે પાટોડી એ વધારે પડતી સોફ્ટ થાય. સોફ્ટ જ થતી હોય છે, પરંતુ તેલ ઉમેરવાથી વધારે સરસ ટેક્સચર આવે છે. તમે મિશ્રણ જ્યારે બાફવા માટે મૂકો છો કુકરમાં ત્યારે પણ તમે એક ટેબલ સ્પૂન તેલ તેમાં ઉમેરી શકો છો, જ્યારે તમે મિશ્રણ તૈયાર કરો ત્યારે. તો મેં અહીં ઉપરથી આ રીતે ઉમેર્યું છે, હું ઉપરથી જ ઉમેરું છું. તમે પણ આ રીતે ટ્રાય કરી જોજો. હવે આ પાટુડીને આપણે તવેથાને આ રીતે ઉપરની સાઈડથી ઊંચો નથી રાખવાનો, હાથા સાઈડથી. તો તમે જ્યારે ફેલાવશો ને ત્યારે બરોબર પ્રોપર ફેલાતું નથી મિશ્રણ, એટલે એકદમ આમ છે ને બેટ સૂતો હોય આ રીતે, એ રીતે આપણે એકદમ બેઠા ઘાટથી તવેથો ફેરવવાનો છે. તમારી પાસે પાથરવા માટે કોઈ હોય પ્લાસ્ટિક વગેરે તો વધારે સારું, મારી પાસે એવું નહોતું એટલે મેં અહીં તવેથાથી જ કર્યું છે. તો હું તો આ રીતે જ કરું છું અને પ્લેટફોર્મ ઉપર જ થોડું તેલ લગાવી અને ફેલાવી દઉં છું. પ્લેટફોર્મને સાફ કરી લેવાનું અને એક સહેજ જ તેલ લગાડવાનું, બહુ વધારે પડતું તેલ નહીં લગાડવાનું. તો રોલ વાળો ને, સોરી, તમે જ્યારે પાથરો ને ત્યારે પથરાશે નહીં, રોલ તો સરસ ઉખડશે પરંતુ પથરાશે જ નહીં બરોબર, એટલે ઓછું તેલ લગાડવાનું. ને આ રીતે ઉપરથી આપણે ભરેલી પાટોડી બનાવીએ છીએ ને એટલે ટોપરું અને કોથમરી ભભરાવી છે. અહીં તમારે બજારમાં લીલું લસણ મળતું હોય ને તો એકદમ ઝીણું તમે કાતરીને ઉમેરો ને તોય બહુ સરસ લાગે. અત્યારે લીલું લસણ નથી આવતું, નહીંતર લીલા લસણની ચટણી પણ બહુ સરસ લાગે આ પાટોડીની હારે. એકવાર ટ્રાય કરજો તમે એ ચટણી પણ બનાવવાની. તો આ મારે પાટોડીના જ્યારે કટ લગાવીએ ને ત્યારે જ ખબર પડી જાય કે આપણી પાટોડી કેટલી સારી બની છે. તો તમે ધીમે ધીમે શરૂઆતમાં તમારે રોલ છે એકદમ ફીટ વાળવાનો, ટાઈટ વાળવાનો, નહીંતર તમારે પાટોડીના રોલ છે ડીશમાં મૂકો ને એટલે ખુલી જતા હોય છે. આ તમે ગમે એટલું કરશો ને તો ખુલશે નહીં, એકદમ ફીટ રોલ વાળેલા હશે ને તો.
પહેલો રોલ વાળ્યો ને ત્યારે મારા હાથમાં ફોન હતો એટલે મારે આ રીતે થયું. અત્યારે પીઝા રોલમાં હું બે હાથે વાળું છું, તમે જોઈ શકો છો એકદમ પરફેક્ટ રોલ વળ્યો છે. તો આપણે આ રીતે બધા રોલ તૈયાર કરી લીધા છે, તમને જણાય છે. હવે આપણે વઘાર કરી લેશું. તો વઘારમાં અહીં બહુ ઝાઝી વસ્તુ નથી ઉમેરવાની, ફક્ત બે ટેબલ સ્પૂન તેલ લીધું છે. તમે એક ટેબલ સ્પૂન લઈ શકો, તમારે જે રીતે તેલ પસંદ હોય એ રીતે. પણ ગુજરાતી વાનગીઓમાં તેલ થોડું આગળ પડતું હોય છે, એટલે મેં અહીં રાઈ ઉમેરી છે, હિંગ ઉમેરી છે અને બેથી ચાર લીમડાના પાન ઉમેર્યા છે. અહીં આપણે બીજી કોઈ પણ વસ્તુ નથી ઉમેરવાની. હા, થોડું મીઠું પસંદ હોય ને તો તમે જ્યારે બેટર બનાવો ને ત્યારે જ અંદર થોડી ખાંડ નાખી દેવી, પરંતુ અમને ગળ્યું નથી પસંદ એટલે મેં અહીં નથી ઉમેરી. અને ઉપરથી આ રીતે આપણે ટોપરાનું છીણ ઉમેરી દઈશું, લીલું અથવા સૂકું બંને ટોપરું ચાલે. તો અહીંયા આપણી પાટોડી બનીને તૈયાર છે. તો આ ખાંડવી કયો, પાટોડી કયો, જોઈને જ ખાવાનું મન થઈ જાય ને એવી છે. કોને કોને મોઢામાં પાણી આવી ગયું એ કોમેન્ટમાં જરૂરથી લખજો. ને વિડીયો પસંદ આવે ને તો વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં, જરૂર ને જરૂર વિડીયોને લાઇક કરજો. મારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આવી અવનવી ટ્રેડિશનલ વાનગી શીખવા માટે. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.